તો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? તમે જોઈ રહ્યા છો, કાજલબેન આવી ગયા હતા બે હજાર ચોવીસમાં રક્ષાબંધન મનાવવા. કેટલા ખુશીઓથી ભરેલા નણંદ ભોજાઈ છે ગાઈસ. તમે જુઓ છો, કાજલબહેનના ચહેરાની ખુશી તો તમે જુઓ, અનેરી છે. શિલ્પા ભાભી પણ ખુશ છે, કાજલબેન પણ બહુ જ ખુશ છે. ખબર નહીં કોની નજર લાગી ગઈ આ ફેમિલીને, કાજલબેનને ગાઈસ. તો કેટલી બધી ગિફ્ટ લાયા હતા, તમે જોઈ રહ્યા છો. આ છે રંજીતભાઈ ગાઈસ. બધા કેટલા ખુશીઓ ખુશીઓ અને ગિફ્ટ તો તમે જુઓ કેટલી બધી કાજલબેન માટે લઈ આવ્યા હતા. કાજલબેનની કેટલી એક અનોખી ખુશી છે ગિફ્ટો જોઈને કે મારા ભાઈઓ મારા માટે આટલી બધી ગિફ્ટ લઈ આવ્યા. અને રંજીતભાઈ તમે જોઈ શકો, કહી રહ્યા છે કે બધી તારી જ ગિફ્ટ છે ગાઈસ, એમ કહે છે. ને તમે જોઈ રહ્યા છો, આ છે વીયુ નનકડી, કેવી ક્યુટ લાગે છે. અને આ છે રંજીતભાઈ, તમે જોઈ રહ્યો, રાખી બાંધવાની તૈયારી ચાલુ ચાલુ થઈ ગઈ છે ગાઈસ. ને માસી ચા પીવે છે, એ પણ એમના ભાઈને રાખી બાંધી આવ્યા છે. એવું કહી રહ્યા છે કે હું તો બાંધી આવી અને ખબર નહીં આ બધાને કોની નજર લાગી ગઈ. તમે જોઈ રહ્યા છો, બધા કેટલા ખુશ હતા. અને માસા પણ જુઓ છો કેટલા ખુશ છે, એ પણ રાખી બંધાઈ આવ્યા છે ગાઈસ. જુઓ, એમની બહેનો પાસે જઈને તમે જોઈ રહ્યા છો, સંજયભાઈ પણ તૈયાર થઈ રહ્યા છે રાખી બંધાવવા માટે. એમને તો અગાઉ પણથી બી રાખી બી બાંધેલી છે ગાઈસ. ને જો આ તૈયારી થઈ ગઈ અને કાજલબેન સંજયભાઈને પણ જો આરતી કરે છે અને રાખી બાંધે છે ગાઈસ. તો અને હવે વારો છે રંજીતભાઈનો. રંજીતભાઈ આશીર્વાદ પણ આપી રહ્યા છે ગાઈસ. અને કેટલા ભાઈ બહેનની અનોખી જોડી છે. અને જોઈ શકો છો, રાકેશભાઈ પણ રાખડી બંધાઈ ગઈ છે ગાઈસ. જો ભાઈ બહેનોની જોડીને કોની નજર લાગી ગઈ? ખરેખર નજર તો લાગી જ છે ગાઈસ, કેમ કે આ લોકોની ખુશીઓ જ એવી છે. ને કિંજલે પણ રાખી બાંધી, જુઓ ગાઈસ, એ પણ એ એમની બહેન જ છે. બહેનના કરતાં પણ અધિક બહેન, સગી બહેન નથી પણ સગી બહેન કરતાં પણ અધિક રાખે છે ગાઈસ. કાજલબેન કરતાં પણ વધારે એમને રાખે છે, બહુ જ રાખે છે ગાઈસ. તમે એમના વીડિયો જુઓ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરો. અને આવા નાના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો, શિલ્પા ભાભીએ પણ રાખી બંધાવી છે. અને લાંબો વીડિયો જોવા માટે THAKOR Family.